કે રાજકોટ માં રોડ રસ્તા ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે કે બાયડી છોકરાઓ વાળા છે હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલા ને છે ને કેટલા ડુપ્લિકેટો છે અને બીજો આક્ષેપ એને મારી ઉપર એવો કર્યો છે કે નિકિતા માસી પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર માંગે છે તમે એકલતામાં ક્યાંય માંગ્યું નતું જ્યારે અમે સાથે હતા ત્યારે માંગતા હતા ત્યારે એ પૈસા લેતી જ હતી અને અમે મારું કેવું એટલું કે અમે એને માંગીને દેતા હતા તો મેં એને એટલું કીધું કે ગુરુ તમે આ તમારો જે લવર રાખ્યો છે કાલે એને જે દીકરો દર્શાવ્યો મિહિર ને એ કોઈ દીકરો નથી એની ઇન્સ્ટા ચેક કરીને જોઈ લેવાનું એની સાસુ માં એની નણન ના બધા વિડીયો પ્રૂફ છે કે ગુરુ તમે અમે આટલું માંગીને દઈ છી તો અમે તમે સોનાનો દાણોય ના પહેરાવો તો કે મારો મિહિર પહેલા પછી તું બસ આ વસ્તુ થી મને નારાજગી થઈ એટલે મેં એને કીધું કે તમે તમારી રીતે રાજકોટ ની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગી મઠમાં રેતી નથી એ અલગ જગ્યાએ બંગલા બનાવીને બનાવી છે અપીલ છે કે આવા લોકોને પૈસા આપવાનું બંધ કરો લગ્ન પ્રસંગ હોય તો અગિયારસો પાંચસો રૂપિયા આપો દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા અને એને બીજા આક્ષેપ એવા કર્યા છે કે નિકિતા માસીના ત્રાસ થી મારા દસ કિન્નરો ફિનાઇલ પીધું પણ એવું નથી મારી પાસે પ્રૂફ છે કે મને ત્રીસ જણા દ્વારા બે ડેમી થી માર મારવામાં આવ્યો હું બેભાન હાલતમાં હતી તો મારા સોનાની મારા રૂપિયાની મારા મોબાઈલ ની એણે લૂટ કરેલી છે અને મેં મને કાલે એ લોકોએ ઓબ્જેક્શન ઉઠાવ્યો તો આથી પાંચ દિવસ પહેલા મીરા અને મિહિર માફી માંગે છે સમાધાન નું કે છે એવા પણ વિડીયો છે મારી પાસે એ હું હમણાં તમને આપીશ તમે પ્રૂફ તરીકે જાહેર કરજો

મારો વિડીયો કે ઓડિયો એ આટલો પ્રૂફ નો વાયરલ કરે તો મારી ઉપર તમે જે સજા દેશો એ મને મંજૂર છે બાકી એને આ કાસ્ટ વિશે આવું ઉશ્કેરવાના ધંધા કર્યા છે એની સજા એને જરૂર મળવી જોઈએ રોડ ઉપર જેટલા માંગે છે એ બધા ડુપ્લિકેટ છે ને એની ભેગા છે અત્યારે રાષ્ટ્રીય શાળા એ રાત્રે પથ્થર મારો થયો તો વકીલો ઉપર તાલીઓ પાડીને બનાવ બહેનો તો રાષ્ટ્રીય શાળા ઉપર એ બધા અત્યારે ડુપ્લિકેટ સાડી પહેરીને એની ભેગા માંગે છે જેમાં એક કલ્પિતા માસી કરીને એને દર્શાવ્યું છે એ પણ ડુપ્લિકેટ છે કાલે ફિનાઇલ પીધું અને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ની તમે હિસ્ટ્રી કઢાવો કે મીરા ઉપર કઈ પણ થાય એટલે એની ટોળકી દ્વારા બધા ઉપર હુમલો કરવામાં આવે છે મેં દવા દવા પીધી મને પી અને મારી ઉપર ખોટા ખોટા પોલીસ કરીને પીને એને આક્ષેપો લગાવેલા છે થોડાક દિવસ પહેલા સાંગળવા ચોક ખાતે નિર્દોષ ટ્રાફિક પોલીસ દ્વારા બે રહેમી થી મારે મીરા અને એના ટોળકી દ્વારા મારવામાં આવ્યો છે ઈ મારી ટોળકી હું એક શક્તિગર બી મંડળ ચલાવું છું સારા ધાર્મિક કામ કરું છું તો એને મારા દીકરાઓના નામ લીધા કે છગનભાઈ રાહુલભાઈ આ બધા આની ટોળકી છે ને જેને તેને મારે છે પણ એક એવું મારું પ્રૂફ બતાવો કે હું કોને મારું છું તારી ટોળકી તો પોલીસ ઉપર પણ બે રહેમથી કર્યું છે પોલીસ આપણો સેવા કરે છે આપણી રક્ષા કરે છે આપણે એને સાથ ના આપીએ તો કાંઈ નહીં પણ આપણે એની સાથે ઊભું રહેવું પડે એ પણ એમના બાઈણી છોકરાવાળા હોય છે એ પણ એમની હિંમત રાખી અને સમાજની લાપરવાહી કરે છે તો પોલીસ હુમલો એક જ છું અને છે હું સાચી છું એટલે મને બીક નથી મને ભગવાન અને અલ્લાહ ઉપર વિશ્વાસ છે કે હું સાચી છું અને મારી પાસે હજાર શબ્દ નીકળશે તો હજાર શબ્દ ના પ્રૂફ નીકળશે મારી માંગણી એટલી છે કે હું રાજકોટમાં જ મારી જન્મભૂમિ છે હું એટલો જ ન્યાય અપાવું છું કે મને પણ સજા થવી જોઈએ મારો વાંક હોય તો એને કડક માં કડક સજા અપાવો મને ન્યાય અપાવો અને હું પેલા તો દેશદ્રોહી નો ગુનો નોંધીશ મને કે તમે મારા ચેલાવો મારા વિરોધ થાવ છો ને હું બીજા કિન્નરો રાજકોટ વેચી દઈશ જેથી તમે રાજકોટ માંગી ના શકો તો રાજકોટ ના કોઈ કિન્નરો એવા માલિક નથી હોતા કે રાજકોટ બીજા કિન્નરો ને વેચી શકે વિવાદ આખો ચાલુ ત્યાંથી થયો કે રોજના લાખ રૂપિયા માંગ્યા હોય

જનતા ને લૂટીને હું એવું નથી કે બે નંબર નો ધંધો કરે છે નહીં રાજકોટ ની જનતા ને વાત તો એ કે કિન્નરો ને ભગવાન માને છે કિન્નરોને કોઈથી ભાયડા નથી હોતા એમ કે છે મિહિર મારો દીકરો છે મેં થી મોટો કર્યો તો બે દિવસ બે વર્ષ પેલા બીજો હતો એ પણ તારો દીકરો હતો બે વર્ષ અને દીકરો છે તો દીકરો માં પબ્લિક કોઈ આંધળી નથી પબ્લિક જાણે માં દીકરા કોને કહેવાય ઇન્સ્ટા આઈડી તમે ચેક કરો કે એનો દીકરો છે કે એનો ભાઈ કિન્નર અખાડા કિન્નર અખાડા નો નિયમ એવો હોય છે કે પચીસ ટકા ગાયો નું દાન કરો પચીસ ટકા ધરમ ના કાઢો પચીસ ટકા ગઈઠા બુજુર્ગો ના કાઢો

અને મારી અત્યારે જીવ એટલું જોખમ છે કે ક્યારે મારી ઉપર હુમલો થઈ શકે ને એનું મને કોઈ નક્કી નથી અને જો મને આટલો ત્રાસ આપશે અને આટલી જ મને હેરાન કરશે તો હું કોઈ પણ રીતે મારું જીવન ટૂંકાવી ડુપ્લિકેટ ની સંખ્યા રાજકોટ માં દોઢસો થી બસો જણાની ની છે માધાપર ચોકડી બેડી ચોકડી કાળી પાક ચોકડી સાત હનુમાન ચોકડી તમે એક એક કિન્નર ને ચેક કરો છો હું ખોટી નીકળું તો મને સજા દેજો બાકી એ કિન્નરો નથી અને બાયડી છોકરા પણ છે

માતાજી નો માંડવો ચાલીસ છોકરીઓ વગર ફી એ ગરબી કરાવું છું અને હજી ત્રીજા મહિનામાં હું પાંચ દીકરીઓના સમૂહ લગ્ન પણ કરવા જઈ રહી છું ટાર્ગેટ એમાં કોઈ હોતો નથી આપણે જાણે કે લાખ રૂપિયા માંગો હોય તો પચાસ હજાર ને આપી જ દેવાના સાચા કિન્નરોની ઓળખ કઈ આ જમાનામાં એવું કઈ રહ્યું જ નથી કે ઓળખ કિન્નરો બતાવી શકે પબ્લિક પહેલાના સમયમાં તો એવું હતું કે લાઈટ ના હોય ને કિન્નર એમ કેમ કે પંખો ચાલુ થાય તો એ થઈ જાય અત્યારે ભાઈડાઓ કરવાના શોખ છે એટલે સત બધુંય વય ગયું છે અને મારી પાસે બધા પ્રૂફ છે કે પાંચ દિવસ પહેલા મિહિર અને મીરા બંને સમાધાન માટે કોલ કર્યો મે વિદ્યા ઉતારેલા છે પ્રૂફ છે માફી માંગે છે કે તને લખાણ કરી દઉં મોઢામાં ચંપલ લઈને માફી માંગુ મારે તારી જરૂર છે અને મે જો આ વસ્તુની સમાધાન કરવાની ના પાડી ને એટલે એની મારી માથે આવા ખોટા આક્ષેપો પડ્યા છે બરોબર એ પ્રૂફ પણ હું અત્યારે જાહેર કરીશ